સાસુએ ઘર ગીરવે મૂકીને વહુને ભણાવી. વહુ કલેક્ટર બની, પરંતુ પછી તેણે જે કર્યું તે કોઈએ સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું. શું વહુ કલેક્ટર બનતા જ પોતાની ફરજ ભૂલી ગઈ હતી? શું મોટું પદ મળતા જ વહુ તે માતાના ત્યાગને ભૂલી ગઈ, જેણે પોતાના દીકરા સાથે ઝઘડીને તેને ભણાવી હતી? અથવા વહુએ કંઈક એવું કર્યું જેણે આખી માનવતાની વિચારસરણીને હચમચાવી દીધી? તે નિર્ણય જેણે આખા સમાજના પાયાને તોડી નાખ્યો? અને તે મા, જે ચૂપચાપ બધું સહન કરતી રહી, તે દર્દ જે મનના કોઈ ખૂણામાં હંમેશ માટે રહી ગયું. મિત્રો, ક્યારેક જ્યારે કોઈના ત્યાગની કિંમત ચૂકવવામાં આવે છે, ત્યારે તેની અસર માત્ર એક ઘર પર જ નથી પડતી, તે આખી માનવતાને વિચારવા મજબૂર કરે છે. આખરે શું કર્યું હતું તે વહુએ? શા માટે બધાના માથા ઝૂકી ગયા અને કેવી રીતે એક માં ચૂપચાપ બધું બદલી નાખે છે? તો મિત્રો, આ તમામ પ્રશ્નોના જવાબ જાણવા માટે આ વાર્તાને અંતિમ સેકન્ડ સુધી જરૂર સાંભળો, કારણ કે આ વાર્તા આજના સમાજ માટે એક અરીસો પણ છે. પરંતુ વાર્તામાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં તમારું નામ અને તમારા શહેરનું નામ જરૂર લખો. દોસ્તો, આ સાચી વાર્તા મધ્યપ્રદેશના જબલપુરની છે, જ્યાં એક ઘરના મંદિરમાં રોજની જેમ પૂજામાં ડૂબેલી હતી એક સાસુ, જેનું દિલ તો સામાન્ય સ્ત્રીઓ જેવું હતું, પરંતુ મમતા, ભરોસો અને ત્યાગમાં તે કોઈ દેવીથી ઓછી નહોતી, જે પોતાના દીકરાની ખુશાલી માટે રોજ ભગવાન પાસે ચૂપચાપ દુઆઓ માંગતી હતી. પરંતુ કદાચ તે દિવસે ભગવાન તેની દુઆઓનો જવાબ તેની જોડીમાં જાતે જ મૂકવા આવી રહ્યા હતા. ત્યારે અચાનક દરવાજાની ઘંટડી જોરથી વાગી અને દરવાજે ઊભી હતી વહુની બાળપણની સહેલી રચના. રચનાના ચહેરા પર એવી ખુશી હતી જાણે તે આજે કોઈ મોટી જીત લઈને આવી હોય. તે શ્વાસ સંભાળતા સંભાળતા ઘરમાં આવી અને ઝડપથી સાસુને કહેવા લાગી, માજી, જલ્દી બહાર આવો, આજે તો તમે મને મીઠાઈ આપ્યા વગર નહીં છૂટો. માજી થોડા આશ્ચર્યમાં પડી ગયા. બેટા, કઈ વાતની મીઠાઈ? શું થયું એવું? રચના ખુશીથી ઝૂમતા બોલી, માજી, તમારી વહુ નિધિ આઈએએસ બની ગઈ છે. આજે તેનું રિઝલ્ટ આવ્યું છે. તમારી વહુ હવે આઈએએસ બનીને થોડા વર્ષોમાં કલેક્ટર પણ બની જશે. આ સાંભળતા જ માજીના હાથમાંથી માળા છૂટી ગઈ. તેમના હોઠ ધ્રુજવા લાગ્યા, જાણે કોઈએ એક પળમાં આખી દુનિયા બદલી નાખી હોય. તેઓ ચૂપચાપ ઊભા રહ્યા, જાણે પોતાના કાન પર ભરોસો ન થતો હોય. રચનાએ ફરીથી કહ્યું, હા માજી, હવે આખી દુનિયામાં તમારી વહુનું નામ ચમકવાનું છે. નિધિ આઈએએસ બની ગઈ છે. તમે તો ખૂબ નસીબવાળી માં છો. આ બાજુ રસોડામાં રોટલી બનાવતી નિધિના હાથ ધ્રુજી ગયા. બેલણ નીચે પડી ગયું, જાણે તેનો શ્વાસ અટકી ગયો હોય. તે ઉતાવળે બહાર આવી અને બોલી, રેખા, તું સાચું બોલે છે ને? રચના હસતા હસતા બોલી, હા દીદી, સાચું બોલું છું. હમણાં જ રિઝલ્ટ આવ્યું છે. તું આઈએએસ બની ગઈ છે. નિધિની આંખો ભરાઈ આવી. તે દિવાલનો સહારો લઈને બેસી ગઈ. તેનો શ્વાસ ઝડપથી ચાલવા લાગ્યો, જાણે તે કોઈ સ્વપ્નમાં હોય. માજીની આંખોમાંથી આંસુ નીકળી પડ્યા, પરંતુ તે આંસુઓમાં જે દર્દ, ત્યાગ અને પ્રેમ છુપાયેલો હતો તે દુનિયા કદાચ ક્યારેય નહીં સમજી શકે. તે જ વખતે ઘરની અંદર પોતાના રૂમમાં બેઠેલો અજય, નિધિનો પતિ, જે પોતાના બિઝનેસની ફાઇલો જોતો હતો, તે રચનાનો અવાજ સાંભળીને ચોંકી ગયો. પહેલાં તો તેણે ધ્યાન ન આપ્યું, પરંતુ જ્યારે રચનાએ મોટા અવાજે ફરીથી કહ્યું, ભાઈ સાહેબ, હવે તો તમે આઈએએસના પતિ બની ગયા છો, ત્યારે અજયના હાથમાંથી ફાઇલ છૂટી ગઈ. તે ઉતાવળે બહાર આવ્યો અને બોલ્યો, શું કહ્યું તે? નિધિ આઈએએસ બની ગઈ? રચના હસતા બોલી, હા ભાઈ સાહેબ, હવે તમે પણ ગર્વથી કહી શકો છો કે તમારી પત્ની આઈએએસ છે. તમારી નિધિ આઈએએસ બની ગઈ છે. અજયનો ચહેરો સફેદ પડી ગયો. તેની આંખો ભરાઈ આવી. તે માતા તરફ જોવા લાગ્યો. માજીની આંખોમાં પણ આંસુ હતા, પરંતુ તે આંસુઓ જે તેમણે દીકરાથી છુપાવીને વર્ષો સુધી વહાવ્યા હતા. અજય ધીમે ધીમે માજી પાસે ગયો અને જેવો પહોંચ્યો તે એકદમ માજીના પગમાં પડી ગયો. ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. માં, મને માફ કરો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. માજીએ ધ્રુજતા હાથે દીકરાનું માથું થપથપાવ્યું અને બોલ્યા, બેટા, માનું દિલ બહુ મોટું હોય છે. તે ક્યારેય પોતાના બાળકો પર નારાજ નથી થતું. માનું તો એક જ સ્વપ્ન હોય છે, પોતાના બાળકોને આગળ વધતા જવું. મેં જે કર્યું તે ફક્ત તારા અને તારી નિધિ માટે કર્યું હતું. બેટા, જ્યારે મા કંઈ કરે છે તો તે પોતાના બાળકોનું જીવન બનાવવા માટે કરે છે. ક્યારેય માના નિર્ણયને નાનો ન સમજતો. અજયનું રડવું રોકાતું નહોતું. તેણે માજીના પગ પકડીને કહ્યું, માં, મારાથી બહુ મોટી ભૂલ થઈ. મેં તો તારી સાથે પણ ઝઘડો કર્યો, નિધિને પણ રોકી. મેં તો ક્યારેય ભણતરનું મહત્વ જ સમજ્યું નહીં. માજીએ આંસુઓમાં ડૂબેલા દીકરાને ગળે લગાવી લીધો. નિધિ પણ નજીક આવીને મા અને પતિ સાથે લાગી પડી. રચના પણ ઊભી ઊભી રડતી હતી. તે ઘરમાં તે દિવસે આંસુ જ આંસુ હતા, પરંતુ તે આંસુઓ એવા હતા જે કોઈને તોડતા નથી, પરંતુ આખી જિંદગીના સંબંધોને વધુ મજબૂત કરી દે છે. તે દિવસે જાણે તે ઘર માટે એક નવી સવાર લઈને આવ્યો હતો. તે ઘર જે ક્યારેક ચૂપચાપ અનેક અણકહેલા ત્યાગ અને અધૂરી ઈચ્છાઓને સમેટીને બેઠું હતું, આજે તે જ ઘર આખા મહોલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બની ગયું હતું. પરંતુ નિધિ, જેણે પોતાની મા જેવી સાસુના સ્વપ્નોને સાચા કરી બતાવ્યા હતા, તે હજુ પણ યકીન નહોતી કરી શકતી કે તે ખરેખર આઈએએસ બની ગઈ છે.
તેની આંખો ભીની હતી, પરંતુ તેના દિલમાં ક્યાંક એક ડર પણ હતો કે ક્યાંક આ સ્વપ્ન અચાનક તૂટી ન જાય, કે ક્યાંક બધું ખોવાઈ ન જાય. પરંતુ તેની મા જેવી સાસુએ તેનું માથું થપથપાવતા કહ્યું, બેટા, જ્યારે ભગવાન આશીર્વાદ આપે છે તો તે ક્યારેય પાછો લેતો નથી. તું હવે ખરેખર આઈએએસ બની ગઈ છે. હવે તારી જવાબદારી છે કે તું એ બધા સ્વપ્નોને પૂરા કરે જે મેં તારા માટે જોયા હતા. નિધિ રડતા રડતા માજી સાથે લાગી પડી. માજી, જો આજે તમે મારો સાથ ન આપ્યો હોત તો હું આજે પણ કદાચ કોઈ ખૂણામાં રસોડામાં વાસણો ઘસતી હોત. જો તમે તે હિંમત ન બતાવી હોત તો આ જીવન ક્યારેય આટલું મોટું ન બન્યું હોત. માજી હસતા બોલ્યા, બેટા, જ્યારે એક સ્ત્રી બીજી સ્ત્રીની તાકાત બને છે ને, તો દુનિયાની કોઈ દિવાલ તેને રોકી શકતી નથી. મેં ફક્ત તને ઉડવાની તક આપી, પણ તું તો આકાશ પાર કરી ગઈ. આ બાજુ અજય હવે પોતાને બહુ નાનો અનુભવતો હતો. તેની આંખોમાં શરમનું સમુદ્ર હતું. તે નિધિ પાસે આવ્યો અને ધ્રુજતા અવાજે બોલ્યો, નિધિ, મને માફ કર. મેં તારા પર ક્યારેય વિશ્વાસ જ નહોતો કર્યો. મેં તને રોકી, તારા પર શંકા કરી અને માજીને પણ ખોટી સમજી. પણ આજે હું પોતાને સૌથી નાનો માણસ અનુભવું છું. નિધિએ ધીમેથી અજયનો હાથ પકડતા કહ્યું, અજય, ભૂલો દરેકથી થાય છે, પરંતુ જો તું આજે મને ગર્વથી જુએ છે તો મારા માટે તે સૌથી મોટી માફી છે. અજયે નિધિનો હાથ ચુસ્ત રીતે પકડ્યો અને માજી તરફ જોતા બોલ્યો, માં, હવે હું તમારી દરેક વાત માનીશ. હવે જે પણ નિર્ણય લેવાશે તે તમારા આશીર્વાદથી લેવાશે. તમે જે કર્યું તે કોઈ માં કરવાની હિંમત ન રાખે. તમે મારું સ્વપ્ન પણ પૂરું કરી દીધું, કારણ કે જો નિધિ આઈએએસ બની છે તો હવે આ મારો પણ ગર્વ છે. માજીએ દીકરાના માથા પર હાથ ફેરવ્યો, બેટા, જ્યારે સ્વપ્નોમાં પ્રેમ જોડાઈ જાય છે ને, તો તે આપોઆપ પૂરા થઈ જાય છે. થોડા દિવસો પસાર થયા અને હવે તે ક્ષણ આવી ગઈ જ્યારે નિધિને ટ્રેનિંગ માટે જવાનું હતું. તે ઘર, જેણે નિધિને ચૂપચાપ ભણતી જોઈ હતી, હવે તેને ગર્વથી વિદાય આપી રહ્યું હતું. માજીએ નિધિની નાનકડી પોટલીમાં મીઠાઈના બે ડબ્બા મૂકી દીધા. બેટા, જ્યાં પણ જાય, ઘરનો સ્વાદ ન ભૂલતી. આ મીઠાઈ તને તારી મા જેવી દરેક પગલે હિંમત આપશે. નિધિની આંખો ફરીથી ભરાઈ આવી. માજી, તમે પણ મારી સાથે ચાલો ને. માજી હસીને બોલ્યા, હજી નહીં બેટા, હજી તારે તારી પાંખો ખોલવાની છે. જ્યારે તારી પોસ્ટિંગ ફાઇનલ થશે ત્યારે અમે બધા તારી પાસે આવી જઈશું. હવે તારું સ્વપ્ન તારાથી દૂર નથી. અજય પણ નિધિને છોડવા સ્ટેશન સુધી ગયો. પરંતુ તેની આંખોમાં હવે ડર નહોતો. હવે તેની આંખોમાં ફક્ત ગર્વ હતો. નિધિ ટ્રેનમાં બેઠી, માજીની માળા હાથમાં લીધી અને ફરીથી ભગવાનનો આભાર માન્યો. હે ભગવાન, તમે મારી માની મનોકામના સાંભળી લીધી.
હવે હું આ જવાબદારીને પૂરી ઈમાનદારીથી નિભાવીશ. ટ્રેન ચાલવા લાગી, પરંતુ તે ઘરમાં જે સંબંધ બન્યો હતો તે હવે ક્યારેય નહોતો છૂટવાનો. ટ્રેન જેમ જેમ સ્ટેશન છોડતી ગઈ, નિધિનું દિલ જાણે માજીની મમતામાં અને અજયની ઝૂકેલી નજરોમાં પાછળ છૂટતું ગયું. પરંતુ હવે તેના પગલાં ફક્ત તેના નહીં, પરંતુ તે માની પણ જવાબદારી ઉપાડવા ચાલ્યા હતા, જેણે ચૂપચાપ પોતાનું ઘર ગીરવે મૂકીને તેને આકાશ છૂવાનો હક આપ્યો હતો. નિધિએ ટ્રેનની બારીમાંથી બહાર જોતા આંખો બંધ કરી લીધી. માજી, હવે તમારી દરેક આશા મારા દરેક શ્વાસમાં સમાયેલી છે. હું તમને ક્યારેય નિરાશ નહીં કરું. ટ્રેનિંગની શરૂઆત બહુ મુશ્કેલ હતી, પરંતુ નિધિ દરેક પડકારને હસતા હસતા સ્વીકારી રહી હતી. તે દરેક સવાલના જવાબમાં ફક્ત માજીનો તે ધ્રુજતો અવાજ સાંભળતી હતી, જે એકવાર કહી ગયો હતો, બેટા, તારે હવે રોકાવું નથી, તારે ચાલવું છે, તારે જીતવું છે. દિવસો પસાર થયા, અઠવાડિયા પસાર થયા અને આખરે તે ક્ષણ પણ આવી ગઈ જ્યારે નિધિની પોસ્ટિંગ એક મોટા જિલ્લામાં એસડીએમ તરીકે ફાઇનલ થઈ ગઈ. નિધિ પોતાના કરતાં વધુ ખુશ એ વાતથી હતી કે હવે તે માજી અને અજયને પોતાની સાથે લઈ જઈ શકે છે. તેણે તરત જ ફોન કર્યો, માજી, હવે તમે મારાથી દૂર નહીં રહો. હવે તમે મારી સાથે જ રહેશો. તમે જે હિંમતથી મને અહીં સુધી પહોંચાડી, હવે હું ઈચ્છું છું કે મારી દરેક સવાર તમારી મમતાની છાંયડામાં પસાર થાય. માજીની આંખો ભરાઈ આવી. બેટા, હવે મારું શું છે? તું જ્યાં છે મારું ઘર ત્યાં છે. અજયે પણ હવે પોતાની નાનકડી દુકાન બંધ કરવાની તૈયારી શરૂ કરી, કારણ કે હવે તેની પાસે ફક્ત એક જ સ્વપ્ન બચ્યું હતું, પોતાની પત્નીનો ખભો બનીને ઊભો રહેવું. તે અજય, જેણે ક્યારેક નિધિના ભણતરનો વિરોધ કર્યો હતો, હવે દરેકને ગર્વથી કહેતો ફરતો હતો, મારી પત્ની એસડીએમ છે. થોડા જ દિવસોમાં માજી અને અજય નિધિના નવા સરકારી નિવાસસ્થાને પહોંચી ગયા. ઘર હવે મોટું હતું, પરંતુ તે ત્રણેયના દિલ હવે પહેલાં કરતાં પણ વધુ નજીક આવી ગયા હતા. નિધિ ઓફિસ જતી તો માજી તેનો ખાવાનો ડબ્બો ખૂબ પ્રેમથી સજાવીને આપતા.
બેટા, મોટી અફસર બની ગઈ છે, પણ ભૂખ તો હજી પણ માની રોટલીની જ રહેશે ને? અજયે હવે તે શહેરમાં એક મોટી દુકાન ખોલી લીધી હતી, પરંતુ હવે તેની વિચારસરણી બદલાઈ ગઈ હતી. હવે તેના માટે પૈસો જ બધું નહોતું. હવે તે રોજ પોતાની પત્નીનું નામ સાંભળીને છાતી ગજ ફૂલાવતો હતો. આ ઘર હવે ફક્ત અમારું નથી. આ ઘર હવે માના સ્વપ્નોનું છે. આ ઘર તે ભરોસાનું છે, જેણે મારું જીવન બદલી નાખ્યું.
એક દિવસ નિધિ ઓફિસથી પરત ફરી તો માજી બેઠા બેઠા મંદિર તરફ જોઈ રહ્યા હતા. નિધિ ધીમે ધીમે નજીક ગઈ. માજી, શું વિચારો છો? માજી હસતા બોલ્યા, વિચારું છું કે મેં જે બીજ વાવ્યું હતું તે હવે કેટલું મોટું ઝાડ બની ગયું છે અને તે ઝાડની છાંયડામાં હવે મારો દીકરો પણ ખુશ છે, મારી વહુ પણ ખુશ છે અને હું પણ. નિધિ માજીના ખોળામાં માથું મૂકીને બોલી, માજી, તમે જે મને ઉડવાની પરવાનગી આપી તેનું ઋણ હું આખી જિંદગી નહીં ઉતારી શકું. માજી ધીમે ધીમે બોલ્યા, બેટા, માનું ઋણ નથી હોતું, માનો આશીર્વાદ હોય છે, જે ક્યારેય ઉતારવામાં નથી આવતું, ફક્ત આગળ વધારવામાં આવે છે. અજય પણ નજીક આવીને બોલ્યો, માં, નિધિ સાચું કહે છે. જો તમે તે દિવસે મારી વાત માની લીધી હોત તો કદાચ આજે આપણે ત્રણેય આમ સાથે ન હોત. માજીએ પ્રેમથી દીકરાના માથા પર હાથ ફેરવ્યો, બેટા, તે દિવસે જો મેં તને ન રોક્યો હોત તો કદાચ હું આજે પોતાને ક્યારેય માફ ન કરી શકત. અજય અને નિધિ બંને માજી સાથે લાગી પડ્યા, જાણે ત્રણેય વચ્ચે હવે કોઈ અંતર બચ્યું ન હતું. હવે તે ઘર ફક્ત ઈંટ અને દિવાલોનું નહોતું. હવે તે ઘર તે સંબંધોનું મંદિર બની ગયું હતું, જેમાં પ્રેમ, ભરોસો અને ત્યાગની સુગંધ વસતી હતી. અજય હવે દરેક જગ્યાએ ગર્વથી કહેતો, મારી પત્ની નિધિ એસડીએમ છે, પરંતુ તે જે કંઈ પણ છે તે મારી માને કારણે છે. જો માજીએ તે દિવસે હિંમત ન બતાવી હોત તો કદાચ હું આજે પણ મારી સંકુચિત વિચારસરણીમાં ફસાયેલો રહી ગયો હોત. નિધિ પણ જ્યાં જતી ગર્વથી કહેતી, માજીએ મને ભણવાની આઝાદી આપી હતી, નહીં તો મારી પાંખો ક્યારે ખુલી જ ન હોત.
જો કોઈ સ્ત્રીને તેની સાસુ દીકરી સમજે તો તેની દુનિયા બદલાઈ શકે છે. ધીમે ધીમે નિધિનું કામ આખા જિલ્લામાં વખાણાવા લાગ્યું. તેની ઈમાનદારી, તેની મહેનત અને તેની સાદગીએ લોકોના દિલ જીતી લીધા હતા. પરંતુ તેના દિલમાં જે સૌથી મોટી જગ્યા હતી તે ફક્ત તેની માજી માટે હતી. તેમાં જેણે દુનિયાની પરવાહ ન કરી, દીકરાના ગુસ્સાની પણ પરવાહ ન કરી અને પોતાની વહુને ભણવાનો હક આપ્યો. એક દિવસ નિધિએ માજીને કહ્યું, માજી, જે ઘર તમે ગીરવે મૂક્યું હતું તે હવે પૂર્ણ રીતે તમારું થઈ ગયું છે. મેં આજે તે કાગળો પાછા લઈ લીધા છે. હવે તમારા માથા પર ક્યારેય કોઈ બોજ નહીં રહે. માજીની આંખો ભરાઈ આવી. બેટા, તે ઘર તો મેં ગીરવે મૂક્યું હતું, પરંતુ અસલમાં તે ઘર તે બચાવ્યું છે. તે અમારા માથાનું આકાશ બચાવ્યું છે. અજય પણ ધીમે ધીમે હસતા બોલ્યો, માં, નિધિએ ઘર તો બચાવ્યું જ છે, પરંતુ મને પણ બદલી નાખ્યો છે. હવે મને સમજાયું છે કે અસલી ધનવાની શું હોય છે. ધનવાની પૈસામાં નથી, વિચારોમાં હોય છે. માજીએ પોતાના બંને બાળકોને ગળે લગાવી લીધા. બેટા, જો દરેક માં પોતાના દીકરાને સમજાવી શકે, જો દરેક વહુને થોડી હિંમત મળી શકે, તો કદાચ દરેક ઘરમાં આવો પ્રેમ ખીલી શકે છે.
તે ત્રણેય એવા ગળે લાગી પડ્યા, જાણે તેમના દિલ એકસાથે ધબકતા હોય. જાણે તે ત્રણેય મળીને નસીબ સાથે લડાઈ પણ જીતી લીધી હતી અને જીવન સાથે પ્રેમ પણ કર્યો હતો. બીજા જ દિવસે નિધિનો જિલ્લા ભ્રમણ હતો. માજીએ જતા જતા તેના ખિસ્સામાં એક નાનકડો કાગળ મૂકી દીધો. બેટા, આને હંમેશા તારી પાસે રાખજે. નિધિએ જ્યારે ઓફિસમાં તે કાગળ કાઢ્યો તો તેમાં લખ્યું હતું, બેટા, જે જ્યાંથી શરૂ થાય છે તે ત્યાંથી જ મજબૂત પણ થાય છે. તું તારા મૂળને ક્યારેય ન ભૂલતી. નિધિએ તે કાગળને પોતાના દિલ સાથે લગાવી લીધો, જાણે તેની આખી જિંદગીનો પાઠ તે એક જ લાઇનમાં છુપાયેલો હતો. દોસ્તો, ક્યારેક સંબંધો લોહીથી નથી, નિર્ણયોથી બને છે. એક માં જેણે પોતાની વહુને દીકરી સમજી લીધી, એક વહુ જેણે પોતાની સાસુને ભગવાન માની લીધી અને એક દીકરો જેણે પોતાની ભૂલને કબૂલીને સંબંધોને નવો જન્મ આપ્યો. હવે સવાલ તમે બધાને, જો તમારી માં કોઈ દિવસ તમારા નિર્ણયથી અલગ કોઈ મોટું પગલું ભરે તો શું તમે તેને રોકશો કે તેના નિર્ણયમાં ભરોસો રાખશો? તમારો જવાબ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો આ વાર્તાએ તમારા દિલને સ્પર્શ કર્યું હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, અમારી ચેનલ દિવ્યા વોઇસને સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી અમે તમારા માટે આવી જ સાચી અને ભાવનાત્મક વાર્તાઓ લાવતા રહીએ. ફરીથી મળીએ એક નવી વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.